તો જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મેં સવારે નહીં પણ બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો, તો અમારા વ્લોગના વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજી વાત, તો અમારા વિડીયો બધા ગામડાના આવશે, દેશી આવશે, કોઈ સિટીઓના આવવાના નહીં. તો આવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને સવારે મારે બહુ વરસાદ થયો, તો જોઈ લો જે ખેતરોમાં પાણી ભરાય. તો આવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળના કટ તમને બતાવીશું. તો મિત્રો, જે સવારે વરસાદ થયો તો એ બહુ ફૂલ પડ્યો, તો એટલે જુઓ અમારા ખેતરોમાં પાણી ભરાય, જે તળાવ જેટલું પાણી ભર્યું ખેતરોમાં. અને તો મિત્રો, બપોરે અમે આવ્યા છીએ ખેતરમાં ભેંસો લઈને, ભેંસો ચારવા. જુઓ, આ અમારી ભેંસો ચરી. અને ખાસ વાત કે અમારા વ્લોગ વિડીયોમાં અમુક કટમાં લોચા વાગશે, અમુક એડિટિંગમાં લોચા વાગશે, થોડું બોલવામાં પણ લોચા વાગશે, તો સુધારવાનો પ્રયત્ન કરીશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો મિત્રો, અમે જઈએ છીએ હવે ભેંસો પાવા. તો હવે ભેંસો તળાવમાં પાઈએ, તો મળીએ નેક્સ્ટ કટમાં. તો મિત્રો, ભેંસોને કાઢે તળાવમાં પાણી પીવા આવા. હેડ. હેડ. અને જે તળાવમાં પાણી આવે છે એ તમને બતાવીએ અમે. તો જો આ ખાડામાં પાણી ભરાય, નીચે ભાઈ તળાવમાં જાય.
તો મિત્રો, તળાવમાં પાણી કેટલું હોય તમને બતાવું. જોઈ લો અમારી ભેંસો. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.